વ્યક્તિ મળ્યા છે, આ ભગવાન મળ્યા હતા. એટલે 1880માં બરાબર દહિથરા નામનું દામનગરનું, અમરેલી જિલ્લો, એટલે તારા લીલિયાથી કેટલું?
લીલિયાથી 32 કિલોમીટર.
32 કિલોમીટર દૂર દહિથરા નામનું ગામ. અને એ ગામમાં એક ખેડૂત પરિવાર, પતિ પત્ની નક્કી કરે કે અમારે તો બ્રહ્મચર્યથી જીવન જીવવું છે, પણ કુટુંબ દબાણ કરીને બેયને પરણાવી દે. નાનકડી વાત સાંભળજો. અને બેયને પરણાવી દે પછી તો કે સંતાન કેમ નથી એમ મા બાપે પૂછ્યું, એટલે મૂંઝાણા કે અમે તો બ્રહ્મચર્ય થી બંધાયેલા છીએ, અમે લગ્ન એટલે કર્યા છે કે અમને હકે તમે ભક્તિ કરવા દ્યો. બે એક હેડીના જીવ, પતિ પત્નીના હોય એક મતા તો એની સરગા પરમાં થાય સતા. આવું દંપતી ભૂરખિયા હનુમાન પાસે લઈ જાય, દાદાને પગે લાગો, દીકરો માગો. એક સંત બેઠા હતા અહીંયા, એને પ્રાર્થના કરી કે અમે ભક્તિથી જીવવા માગીએ છીએ અને અમારા માતા પિતા અમને સંસાર માંડવા માટે અમારી પર દબાણ કરે છે. ત્રિકાળ જ્ઞાની એ સાધુએ એટલું કીધું કે તમે સંસાર માંડો, તમારી ઘરે એક દિવ્ય સંતાન એવું જન્મવાનું છે કે એ 10 વર્ષ તમારી હારે રહે અને પછી સંતોની કોઈ મંડળી આવશે નહીં, તમારી પાસેથી લઈ જાય ત્યારે એને દઈ દેવાનું ભૂલતા નહીં. આ 10 વર્ષ એ સંતાનને સાથે રહીને જીવડીને મોટો કર્યો અને 10 વર્ષે જેને આપી દીધા એ આપણા સ્વરૂપાનંદ બાપજી દહીંથરાના ભલામણ. એ ગામમાંથી નીકળે અને નીકળી જાય 10 વર્ષની ઉંમરથી જેણે સાધુ તરીકે માયા અને મમતા તણા, આપણો દુહો દાદુ બાપુનો, માયા અને મમતા તણા જેના હૃદયને લાગ્યા રોગ, એ સંત સમરવા જોગ દિવસ ઉગે દાદવા. સુંદરદાસજીનું એક કવિત મને બહુ યાદ આવે. સ્વરૂપાનંદજી બાપજી જેવા કોઈ મહાપુરુષને મળીએ ને ત્યારે એમ થાય કે ધૂલી જૈસો ધન જાકે સુલી સો સંસાર સુખ ભૂલી જૈસો ભોગ દિશે અંત કસી યારી હૈ, પાપ જૈસી પ્રભુતાઈ સાપ જૈસો સન્માન બડાઈ બિછુ મન જૈસી નાગિન સી નારી હૈ, અગ્નિ જૈસો ઇન્દ્રલોક વિઘ્ન જૈસો વિધિલોક કીર્તિ કલંક જૈસી સીધી સી ટગારી હૈ, અને વાસના ન કોઈ બાકી એસી મતિ સદા જાકી, સુંદર ભનંત તાકો વંદના હમારી હૈ, સુંદર ભનંત તાકો વંદના હમારી હૈ. ગિરનારમાં ફરે, કામખ્યા જાય, નેપાળમાં ફરે, કલકત્તા, રામેશ્વર, સમગ્ર ભારત વર્ષમાં યાત્રા કરે અને બદ્રી કેદારમાં એમને બ્રહ્મનો સાક્ષાત્કાર થાય. આ બાપજી જેને સફેદ વસ્ત્રોમાં અત્યારે તમે જોઈ રહ્યા છો, એને એ જટાધારી પણ રહી ચૂક્યા છે, એ ભગવાધારી રહી ચૂક્યા છે.